હેલો ફ્રેન્ડ્સ, તો બેન આવી ગયા છે ગામડે. આપણે લેવા ગયા હતા અને પછી લઈને સીધા એને આપણે આવી ગયા છે ગુંદાવાડીમાં. અમારા મનીષા ભાભી ગોવા જાય ને, તો એમને ગુંદાવાડીમાંથી સામાન ખરીદવું છે. તો અમે લોકો બેનને બસ સ્ટેશનેથી તેડી અને ગુંદાવાડીમાં આવ્યા છે, કેમ કે ભાભીને થોડી ખરીદી કરવી છે એટલા માટે. ને આ તમે તહેવારનો માહોલ જોઈ શકો છો ગુંદાવાડીમાં, કેવી બાયો કપડાં લઈ રહી છે, કેમ કે સાતમ આઠમ છે 2-3 દિવસમાં, તો બાયો ખરીદી કરી રહી છે. તો આ તહેવાર ટાણે ગુંદાવાડીનો માહોલ તમે જોઈ શકો છો. જોઈ લ્યો, તમને હું બતાવું. છે ને મેળા જેવી પબ્લિક. મેળો તો રેસકોર્સમાં નહીં, અહીંયા ગુંદાવાડીમાં ભરાણો છે મને તો એવું લાગે છે. ટ્રાફિક પણ એવું થાય છે. બેન થાકી ગયા છે તો પણ અમારી સાથે ગુંદાવાડીમાં ફરી રહ્યા છે. તો આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો. તહેવાર તાણે આવી પબ્લિક હોય તો ઓછી છે, થોડુંક સાંજ થશે ને અહીંયા તો તમને હાવ ટ્રાફિક જોવા મળશે અહીંયા ગુંદાવાડીમાં, કેમ કે નાનો રસ્તો, એમાં બાયું સ્કૂટર લઈને હાલતી હોય એટલે જોવા જેવું હોય. આમ જુઓ છે ને, બાકી બાયું ખરીદી કરી રહી છે, કેમ કે અત્યારે બધા ફરવા જતા હોય એટલા માટે. આ જોઈ લ્યો તમે કેવી ભીડ છે, હે? ધક્કો મારીને જાય છે બાયું તો, આગળ પાછળ ધક્કો મારે છે ને આ જાય છે, જોઈ શકો છો તમે. તો આવી છે રાજકોટની ગુંદાવાડી, બરોબર. અહીંયા તમે તહેવાર ટાણે આવો ને તો બહુ સાચવવું પડે, પર્સ બસથી માંડીને મોબાઈલથી માંડીને, બરોબર. તો આ જોઈ લ્યો, હું તમને બતાવું રાજકોટની ગુંદાવાડી. એમ તો આપણે આગળ વિડીયો મૂકેલો જ છે, પણ જે કોઈ નવા સબસ્ક્રાઈબર હોય એમને ન જોયું હોય તો મેં કીધું લાવો થોડોક એટલો આપણે વિડીયો બનાવી લઈએ. હવે અત્યારે અમે સાંજ એ બેનને લઈને પીઝા ખાવા જઈ રહ્યા છીએ. તો અહીંયા પણ ટ્રાફિક તમે જુઓ. તો રાજકોટમાં તહેવાર ટાણે તમે ગમે ત્યાં નીકળો ને તો ટ્રાફિક તમને એવો જ જોવા મળે, બરોબર. એટલે વહેલા હારે નીકળી જવું પડે, નહીં તો આપણે ટાઈમે પહોંચીએ નહીં, કેમ કે રંગીલું રાજકોટ છે આ તો, બરોબર. આ તમે જોઈ શકો છો આમાં કેમ સ્કૂટર જાય આગળ, કેટલી લાંબી લાઈન છે. અમે લોકો હવે અત્યારે પીઝા ખાવા માટે બેસી ગયા છે. હવે અમારે પીઝા પણ આવી ગયા છે. તો આ તમે જોઈ શકો છો, હું પીઝાનું ઓપનિંગ કરી રહી છું. બેન આજે આવ્યા છે તો મેં કીધું લાવો એમને પીઝા ખાવા માટે લઈ જાય, એટલે અમે પીઝા ખાવા આવ્યા છે. તો ચાલો, તમારે પણ ખાવા હોય તો આવી જાઓ પીઝા. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. અમે લોકો હવે એન્જોય કરી લઈએ પીઝાનું. મળશું કાલે એક નવા વિડીયો સાથે.